ઉત્તરાયણમાં મજા આવી બધાને? ખૂબ પતંગ ચગાયા? ચગાયા? સરસ. પતંગ ચગાવવાની બધાને મજા આવે. કોઈને પતંગ ચગાવવાની મજા આવે, કોઈને પતંગ લૂંટવાની મજા આવે. હવે આપણી ઉત્તરાયણ પૂરી થઈ ગઈ, પણ ઉત્તરાયણ પૂરી થઈ એટલે આપણે આજુબાજુ જ્યાં પણ આવા દોરડાઓના જે ગૂંચ હોય એ ગૂંચને ભેગા કરી લેવાના અને એને સળગાવવાનો પ્રયત્ન કરવાનો, સળગાવી જ નાખવાના જ્યાં પણ મળે તે. ભાઈ બોલ અહીંયા કેમ આવું કરવું પડે એ જુઓ અહીંયા આજ પકડો, કેમ આવું કરવું પડે આપણે? કારણ કે એ પક્ષીઓ જે છે એ હવે જ્યાં જ્યાં પોતાના ચણ ખાવા માટે ઉડવા ઉડ કરશે તો ઝાડ ઉપર ક્યાંક વીંટાઈ ગયેલા હોય દોરા, ક્યાંક ઘરની આજુબાજુ પડ્યા હોય, જમીન ઉપર પડ્યા હોય, ત્યારે જ્યારે પક્ષી ઉડતું હોય ને આમ જુઓ, આમ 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 પક્ષી ઉડે, ઉડતું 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 આમ આવી જાય, હા જો ફસાઈ ગયું ને. તો આ પક્ષી એક સમયે આપણે જોવા જઈએ તો મૃત્યુ થઈ શકે છે. એટલે આવા દોરાઓથી આપણે બધું પક્ષીઓને બચાવવા માટે પ્રયત્ન આપણે કરવા જોઈએ. દાખલા તરીકે જુઓ, આમાં આ વીંટાઈ ગયું છે ને, તો આમાં આપણે વસૂડવું હોય તો આપણે હાથ આપેલા હોય તો નહીં વસૂડી શકતા, એટલું બધું તકલીફ પડે, બરાબર? તો આવી રીતનું પક્ષી બિચારું કેવી રીતે આમાંથી બહાર નીકળી શકે? તો આપણે બધાએ આવા જ્યાં પણ દોરા મળે ત્યાંથી ભેગા કરી અને તેને આપણે સળગાવી દેવાના, બરાબર? સળગાવજો ને. બધાના ઘરે આવું કામ કરવાનું છે. ફોટો મોકલજો મને, બરાબર? તો આપણે એક પક્ષી અભિયાન, પક્ષી બચાવો અભિયાનમાં જીવદયાની અંદર આપણે જોડાયા કે ઘણી જગ્યાએ આના માટે અલગ અલગ પ્રકારની સ્કીમો રાખી. બાલીસણા ગામમાં સરસ મજાની સ્કીમ રાખી કે 500 ગ્રામ આવા દોરા ગુંચ ભેગા કરીને આવે એને 500 ગ્રામ ચા,
1 કિલો ગોળ,
1 કિલો ગોળ આપવામાં આવ્યો છે. જો 500 ગ્રામ કે કિલો આવા દોરા ભેગા કરીને આપે એને. શા માટે આવું? કારણ કે પક્ષીઓને નુકસાન ન થાય એટલા માટે. જેમ આપણે સરસ મજાની રીતે રહીએ છીએ એમ પક્ષીઓ પણ આપણા એક પરિવાર છે, તો એને પણ આપણે બચાવવા માટે આપણે સૌએ પ્રયત્ન કરવા જોઈએ. તો આવા પક્ષીઓને આપણે આકાશમાં સરસ રીતે ઉડાડી શકીએ, બરાબર ને? ઉડે છે ને જુઓ, પણ હવામાં આવી જાય તો જો અહીંયા આમ ચણ ખાવા જાય તો ફસાઈ જાય, બરાબર બિચારું. તો એવું ના થાય તો આપણે બધાએ ધ્યાન રાખીશું. જય હિન્દ, જય ભારત.